RAJKOTમાં સાંઢિયો પુલ જર્જરિત હોવાનું સામે આવતા આ પુલ પરથી ભારે વાહનોની અવરજવર બંધ કરાઈ હતી. ત્યારબાદ રેલવેની મંજૂરી અને ડાયવર્ઝન માટે રાજવી પરિવારની જમીન મેળવવા સહિતની કામગીરીમાં ઘણો સમય વીતી ગયો હતો. જો કે આ તમામ કામગીરી પૂર્ણ થતાં હવે મનપા દ્વારા ટેન્ડર પ્રક્રિયા શરૂ કરાઈ છે અને ટૂંક સમયમાં જૂનો પુલ તોડી નવો ફોરલેન બ્રિજ બનાવવા માટેની કામગીરી હાથ ધરાશે. ત્યારે આ મામલે મેયર નયના પેઢડિયાએ જણાવ્યું હતું કે શહેરના 50 વર્ષ જૂના સાંઢિયા પુલના નવીનીકરણ માટે ટેન્ડર પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જે પૂર્ણ થયા બાદ તેનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. ત્યાર પછી અંદાજે 3 વર્ષમાં નવો ફોરલેન બ્રિજ તૈયાર થતા અંદાજે 1 લાખથી વધુ વાહન ચાલકોને તેનો લાભ મળશે, તેમજ ટ્રાફિકની સમસ્યામાંથી લોકોને મહદ અંશે મુક્તિ મળશે.
સાંઢિયા પુલ વોર્ડ નંબર 3ની અંદર આવેલો છે, જે જામનગર રોડ ઉપરથી સતત અવર જવર કરતા વિસ્તારની અંદર આ ખૂબ 40 વર્ષ પણ પહેલાંનો આ જૂનો પુલ છે. એ પુલને ફોર લેન બનાવવા માટે કે બે જવાના રસ્તા અને બે આવવાના રસ્તા અને એમ્સ હોસ્પિટલ પણ આ રસ્તા ઉપર હોવાથી ભવિષ્યની અંદર પણ આ રોડ છે એ ખરે લોકોની અવર જવર સાથે હેવી વાહનો પણ આ રોડ ઉપર જતા હોય અને આ ટેન્ડર પ્રક્રિયા પુલ બનાવવા માટેની ઓપન કરી દીધી છે. જ્યાં ટેન્ડર આવશે તે પછી 3 વર્ષની અંદાજે આ નવો પુલ છે એ RAJKOTનું નવું નજરાણું બનશે. આ પુલ બનવાથી અંદાજિત 1 લાખ વાહનની અવર જવર પુલ ઉપર થશે. પુલ બનવાથી લોકોનો આવવા જવાનો જે પ્રશ્ન છે, બે રસ્તા જવાના અને બે રસ્તા આવવાના, એના માટે ઝડપથી વાહન છે પોતાના જગ્યા ઉપર જઈ શકશે અને આવવા જવાની કોઈ વિશેષ અડચણ નહીં રહે અને લોકો છે આનો વિશેષ લાભ લઈ શકશે, કેમકે આ પુલ ફોર લેન હોવાથી પહોળો પણ બનશે અને ખૂબ આકર્ષક પણ હશે. ટેન્ડર પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ટેન્ડર ખુલે અને એજન્સી ભાવ આપે એટલે એજન્સીને 3 વર્ષથી 3.5 વર્ષની અંદર આ પુલનું કામ પૂરું કરી અને RAJKOT મહાનગરપાલિકાને પરત કરવાનું હોય છે. એટલે જેમ ઝડપથી થાય તે પ્રક્રિયા RAJKOT મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે. ટેન્ડર પાસે ભાવ મંગાવ્યા છે. ખર્ચની વાત તો આપણે પછી જોઈશું કે ભાઈ અંદાજિત કેટલા ખર્ચે આ પુલ બનશે.